જય ગૌ માતા. Gau Bhoomi Farm લોઢવા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્યાસી ચાલીસ એકતાલીસ. આજે સિંગદાણા પોતાના જ મશીનમાં તેલ બનાવવા માટે નીકળ્યા છે, જે જેને આ સાફ કરીએ છીએ. દરેક ખેડૂતને જણાવવાનું કે જે આ ટોક્સિનવાળા દાણા છે એ તેલમાં ટોક્સિન વધારે ભળે, એટલે હાથથી પહેલાં લઈ લેવા બહુ અગત્યની વસ્તુ છે. માટીનો ભાગ છે, આ ટોક્સિનવાળા દાણા છે. આની ખાસ અગત્યની વસ્તુ એ છે કે તે સંપૂર્ણ રીતે હાથથી કલેક્શન કરી લેવું છે અને એને બહાર કાઢી લેવા જોઈએ, જેથી કરીને તેલની અંદરમાં ટોક્સિન ન ભળે. બીજી વાત એ છે કે આની આ વખતે મગફળીનો પાક થોડોક નબળો છે, તેલની ટકાવારી ઓછી છે, તે તેલની ક્લિયરિટી પણ એટલી ઓછી આવવાની છે, છતાં પણ પ્રયત્ન કરીએ છીએ. અને આને કઈ રીતના પાછી મિલની અંદરમાં કઈ રીતના પ્રોસેસિંગ કરીએ કરશું એ આના પછીનો અમે વિડીયોમાં જણાવીશું. જય ગૌ માતા.